આણંદ જિલ્લામાં સામાજિક શાંતિ ભંગ કરનારી ચિંતાજનક ઘટના સામે આવી છે. આણંદના બાકરોલ વડતાલ રોડ પર આવેલા શ્રી બંગલો સોસાયટીમાં અસામાજિક તત્વોએ ઘૂસીને એક પરિવારમાં જીવલેણ હુમલો કર્યો હતો. રાવલ પરિવાર પર બહારથી બોલાવેલી ગુંડા ટોળી દ્વારા લોખંડના સળિયા અને લાકડીઓ વડે હુમલો કરવામાં આવ્યો હતો. સામાન્ય કૂતરા રાખવાની બાબતે થયેલા ઝઘડામાં ડોલીબેન ઉર્ફે સ્વાતિબેને પોતાના બનેવી હેતલભાઈ અને ઉમંગભાઈ ઇનામદારને બોલાવ્યા હતા. ત્યારબાદ તેમણે ગુંડાઓને સોસાયટીમાં બોલાવી હુમલો કરાવ્યો હતો. આ હુમલામાં ઉપનેશભાઈ રાવલને ગંભીર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. અસામાજિક તત્વોએ સોસાયટીમાં ઘૂસીને ગાળો બોલી અને ધમાલ મચાવી આતંક ફેલાવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા એસપી, એલસીબી અને વિધાનસભા પોલીસ સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા.
આજરોજ પર્વ ઉપનીશ રાવલ, રહેવાસી બાકરોલ, બેકલેન્ડ બેકરી પાસે શ્રી સોસાયટીનાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ છે કે તેમના પાડોશમાં રહેતા સ્વાતિબેન જાની રખડતા કૂતરાઓને જમવાનું આપતા હોય અને તેનાથી સોસાયટીના છોકરાઓને અને અન્ય વ્યક્તિઓને કરડવાનો ડર હોય, જેથી તેઓને આ બાબતે ઝઘડો થતાં આજરોજ સ્વાતિબેન જાનીના પરિવાર અને પર્વ ઉપનીશ રાવલના પરિવાર સાથે લડાઈ ઝઘડો થયેલો હતો. તે લડાઈ ઝઘડાની અંદર સ્વાતિબેનના બનેવી હેતલભાઈ, તેમના મિત્ર ઉમંગભાઈ ઇનામદાર નાઓએ બહારથી આઠથી દસ માણસોને બોલાવી અને પર્વ ઉપનીશ રાવલના પપ્પા ઉપનીશભાઈ, તેની પત્ની હિમાનીને લાકડી તથા અન્ય હથિયારોથી તેમની ઉપર જીવલેણ હુમલો કરી મારી નાખવાની ધમની ધમકી આપી અને ફ્રેક્ચર કરી અને તેમના મોટરસાઇકલોને નુકસાન કરેલ છે. તે બાબતે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં.